તો જય માતાજી, જય મેલડીમાં બધાને જય માતાજી, રામ રામ. કેમ છો બધા? મજામાં જશો ને? હમણાં તો વિડીયોમાં ને બોલવાનું ભૂલાઈ ગયું ગાઈઝ, કેમ કે આપણે વિડીયો હે ને થોડાક દિવસથી ઉતાર્યા નથી. સૌપ્રથમ તો જય માતાજી, જય મેલડીમાં, બધા મજામાં જશો ને? ન મજામાં હોય તો આપણો બ્લોગ જોતા રહ્યો, કેમ કે મજામાં આવી જશો. ભાઈ ભાઈ, આજ તો હને બ્લોગ ઉતારી નાખ્યો હોય, કેમ કે ભાઈ થોડાક દિવસથી મૂક્યો નતો, તો બધાને એમ થતું હોય છે કેમ બ્લોગ નથી આવતા ને એવું બધું હોય. તો એવું બધું કાંઈ છે નહીં ભાઈ, આપણે થોડું બધું છે ને કામ આવી ગયું હતું, બ્લોગ ઉતારવાનો ટાઈમ નતો રહેતો. રોજ ઉતારું એકાદો 2-3 મિનિટનો ઉતરે, હવે પાછો એ 2 મિનિટનો 3 મિનિટનો ક્યાં મેકવો ભાઈ, એ બધા ભેગા તો કરાય નહીં કાંઈ, કેમ કે વ્લોગમાં જોવાની મજા ન હોય બધાને, એવું બધું છે. તો અને આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને ભાઈ ભાઈ વરસાદ પણ ચાલુ થઈ ગયો, આપણે તો થોડા થોડા પલ્લી ગયા છે, તો એવું બધું છે. તો જય માતાજી. તો હાલો આમ હવે ને ભાઈ બધું ભૂલાઈ ગયું, બ્લોગ હમણાંથી બંધ કરી દીધા ને હું બોલવાની કાંઈ ખબર નથી રહેતી, હવે હું બોલવાનું એ નથી ખબર. બાકી તો વરસાદ આવવા મળે ગયો, ફૂલ બાકા કે બોલાવે. અને પેલાને એક ક્લિપ ઉતારી લીધી ને અને પછી બતાવીશ, કેમ કે અત્યારે ટાઈમ નતો ભાઈ આપણે પાસે. જો આમ જો, ઓહો જોઈ લે સને ભાઈ, ખામણું હવે ભરાઈ ગયું. અને પેલા મેં ક્લિપ ઉતારી ને એમાં ખામણું નહીં ભરાણું હોય, અને પછીની ક્લિપ આવશે ને એમાં નહીં ભરાણું હોય, કેમ કે ઊંધો કટકો મૂકવાનો છે ભાઈ, કેમ કે ત્યારે અડધું ઊંધું ઉતાર્યું હતું ને તે એવું બધું છે. જોઈ જો ભાઈ ભાઈ, ખાબડા ખાબોચિયા છલી રે વળ્યા. આવું મારા મામા કે તું હને ગીત ગા, પણ આપણને ભાઈ એવું ન ફાવે, મને દાંત આવવા મળે એક બે ગીતની કડી ગાવ ને કા. જો ભાઈ આમ જો વરસાદનો માહોલ જ કાંઈક અલગ છે હો. આમાં પણ ગારો હુકાતો જ નથી, હું કરવું, નકરો ગારો ગારો ને ગારો. જો પાણી, વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ અડધી કલાકથી. અને હમણાં આને પછીની જે ક્લિપ આવવાની છે ને, જે કટકો આવશે ને એમાં તમને એમ કહીશ કે હજી ચાલુ જ થયો, કેમ કે ભાઈ ઊંધો આપણે કટકો ઉતાર્યો છે. કેમ કે પહેલાં તો શરૂઆત તો કરવી પડે ને કે જય માતાજી જય મેલડીમાં, તો એ બધું આપણે કરી નાખ્યું છે એટલા માટે. અને પછી વ્લોગ આવશે. હાલો કન્ટિન્યુ વ્લોગની અંદર છે ને બધા બન્યા રહો. હવે આપણે ભાઈ ચાર્જિંગમાં મૂકી દઈએ ફોન. આ તો વિડીયો ઉતારવો હતો ને એટલે હું અહીંથી ઊભો થઈને ગયો હતો, કેમ કે જો ચાર્જિંગમાં તો મૂકવો જ પડશે, લાઇટ ક્યારે વહી જાય ને એનું કાંઈ નક્કી હોતું નથી. જો આપણે ચાર્જિંગમાં લગાડી દઈએ. હાલો કન્ટિન્યુ બ્લોગની અંદર છે ને બન્યા રહો.
હવે તો થાકી રહ્યો બોલી બોલી, આટલું બોલ્યો ને કા હવે હમણાંથી બ્લોગ નથી ઉતાર્યા ને એટલે એવું બધું થશે. તો એકવાર જ વિડીયો આવો થાય, બાકી બધા તો રેડી ચાલે. કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહે. મિત્રો, તો તમને ખબર જ હશે કે આપણે હમણાં બ્લોગ પણ નતા જ આવતા. તો મસ્ત મજાનું અત્યારે તો લોકેશન થઈ ગયું છે. લોકેશનની વાત કરીએ ને તો આપણે ભાઈ કારખાના સવીએ ને જો ભાઈ ભાઈ વરસાદ આવી જો ખાલી જો, હા હા જો ઘડેક વારમાં આમ જો પાણી પાણી થઈ ગયો ભાઈ. વરસાદ હજી ચાલુ થયો જ છે, ખાલી 2 જ મિનિટ થઈ છે. આમ જો વરસાદ જો ભાઈ, જોઈ લો ભાઈ, આમ જોઈ જો, આમ જો, હા હા વરસાદ આવી જો ભાઈ, ધમાસકડી મસાવી દેવાનો. અને કાલ હે પાછી બીજ, એટલે ભાઈ વધારે લગભગ આવશે વરસાદ ને ખામું ભરાઈ જવાનું હમણાં તો. આ કણે ફૂટી ગયો હોય ને તો હમણાં ના જશે ને ભાઈ. વરસાદનો તો માહોલ જ કાંઈક અલગ હોય ને હમણાંથી આપણા બ્લોગ પણ નતા આવતા. તો ભાઈ પ્રોબ્લેમ તો કાંઈ નતો, કેમ કે કારખાને કામ વધી ગયું હતું ને એવું બધું હતું, એટલે આપણો વ્લોગ નતા આવતા ભાઈ, એવું બધું હતું. તો થોડું થોડું એડજસ્ટ તમે કરી જ લીધું હશે ને વ્લોગ આવવાનું બીજું કાંઈ કારણ નહોતું, એવું બધું છે. અને જો આ ફૂલડા જો આ કણે મસ્ત મજાના થઈ ગયા ભાઈ. અને આ કણેથી જો બેને બધાય ફૂલડા કાઢી નાખ્યા છે, કેમ કે હવે બીજા ઉગ્યા ને નવા એટલા માટે. જો વરસાદ ભાઈ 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 મજા મજા છે ભાઈ હમણાં એમ તો, કેમ કે કામ થોડુંક વધી ગયું હતું એટલે મજા મજા જ હોય ને એવું બધું છે. તો ફ્લેશ ચાલુ કરી દઈએ, કેમ કે લાઇટ નથી તમને બતાવશે નહીં. જો ભાઈ એટલે મિત્રો અત્યારે થોડા ઘણા નવરા થઈ ગયા છે ને હજી આપણે અત્યારે છે ને હવે જાંબુડા ખાવાના છે, એટલે હું તમને છે ને બતાડવા આવ્યો છું. આમાં બધા ખરી ગયા જાંબુડા, માથે છે ને ફૂલ જાંબુડા છે ભાઈ, માથે તને દેખાડવા હાલો. અને માથે ચડવાનું તો પહેલાં છે ને તમે સિનેમેટિક શોર્ટ્સ ને એન્જોય કરો, કેમ કે માથે ચડવું ને એના વ્યૂ તમને બતાવું કેવી રીતના ચડવાનું હોય એવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગની અંદર બનાવી આમ જો વ્યૂ મસ્ત મજાના આવવાના છે. તો ભાઈ ડાળખી અત્યારે એક ખુકાઈ ગઈ છે, તો ભાંગી ગઈ હતી ને એટલે એવું બધું છે. ચલો જોયા રાખો તમે વિડીયોનો કટકા ઉતારું નહીં હવે જુઓ.
તો ફાઇનલી ગાઈઝ, અત્યારે તો આપણે માથે ચડી ગયા હોઈએ અને જાંબુડા ખાવાના છે. અહીંયા તો પેલા ભાઈ સાવધાની રાખવી, કેમ કે પડી જાવી ભાઈ અચાનક. તો જાંબુડા ખાવા ચડી ગયા. આમ જો મસ્ત મજાના જાંબુડા જોઈ લો ભાઈ ભાઈ. આ હા, સમજો નકરા જાંબુડા જાંબુડા જાંબુડા, મજા જ આયા રાખવા ભાઈ. જાંબુડા જો ખાલી તમે જોઈ લો. અત્યારે તો ભાઈ ખરી ગયા છે, નકર તમે જાંબુડા જોવો તમે ખાલી જો ભાઈ ભાઈ, નકરા જાંબુડા જોવો તમે જોઈ લો ભાઈ, નકરા જાંબુડા છે. જો અહીંયા રહ્યા જાંબુડા, જો ભાઈ જો જાંબુડા છે ભાઈ ભાઈ, નકરા જાંબુડા પાકી ગયા છે. હું છે ને તમને છે ને ઝૂમ કરીને દેખાડું ભાઈ. જો અહીંયા કણે, જો અહીંયા રહ્યા જો. તો ફાઇનલી ગાઈઝ, નકરા ને નકરા જાંબુડા છે ભાઈ, એવું બધું છે. તો પહેલાં તો કણે આપણે પકડી રાખવું પડે, કેમ કે પડી જાય ગમે ત્યારે ભાઈ. આમ જો અહીંયા જો જાંબુડા, આમ જો, આમ જો ભાઈ ભાઈ, કેટલા જાંબુડા, આમ જો નકરા જાંબુડા જો, એવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગની અંદર છે ને બધા બન્યા રહે, કેમ કે થોડાક પકડી લેવી આપણે જાંબુડા. આ બધા પકડવા પડશે, કેમ કે અહીંયા સોયટા છે ને, તો હવે પકડીને તમને થોડાક દેખાડવી.